કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમે બધા જ મજામાં હશો. હું પાર્થ પંડ્યા સ્વાગત કરું છું તમારું આપણી ચેનલ the commerce જંકશનમાં. વિદ્યાર્થી મિત્રો, જેની આટલા દિવસથી ખૂબ જ રાહ જોઈ રહ્યા હતા, ટેન્શન થતું હતું, ધક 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 થતું હતું કે રિઝલ્ટની તારીખ આપો, આપો, આપો. કેમ કે પરીક્ષાઓ તો બહુ વહેલી લઈ લીધી હતી, પણ રિઝલ્ટ આપવામાં ખૂબ જ મોડું કર્યું. આશા તો એવી હતી કે એપ્રિલ મહિનાના એન્ડમાં, લાસ્ટ વીકમાં રિઝલ્ટ આવી જશે, પણ એ પણ કંઈ આવ્યું નહીં, ડિલે થયું. જેમ થયું તેમ, જે બન્યું તે, પણ હવે રિઝલ્ટની તમારી તારીખ આવી ગઈ છે. આજે બોર્ડની વેબસાઇટ ઉપર પરિપત્ર આવી ગયો છે. ફટાફટ વાંચી લઈએ અને જોઈ લઈએ કે બોર્ડની રિઝલ્ટની તારીખ કઈ છે. તો વિદ્યાર્થી મિત્રો, અખબાર યાદી જણાવે છે કે ફેબ્રુઆરી માર્ચ પચીસમાં યોજાયેલ ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ સાથે સાથે સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ અને ઉત્તર બુનિયાદી પ્રવાહ અને ગુજકેટ બે હજાર પચીસ અને સંસ્કૃત માધ્યમનું પરિણામ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની વેબસાઇટ, જે તમને બધાને ખબર જ છે, G S E B dot O R G પર તારીખ પાંચ મે બે હજાર પચીસ ના રોજ સવારના દસ ત્રીસ કલાકે જાહેર કરવામાં આવશે. પાંચ મે એટલે કે આવતીકાલે સોમવારે સવારે સાડા દસ કલાકે બોર્ડનું રિઝલ્ટ આવવાનું છે. તમારો બેઠક ક્રમાંક તૈયાર રાખજો. વોટ્સએપ નંબર દ્વારા પણ તમે પરિણામ જાણી શકશો. આ નંબર નોટ ડાઉન કરી લેજો. આ નંબર પર પોતાનો બેઠક ક્રમાંક મોકલીને પણ તમે પરિણામ મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, ટાઈમ ભલે સાડા દસનો આપેલો છે, પણ એ પહેલા પણ રિઝલ્ટ આવી શકે છે, એટલે સવારથી તૈયાર થઈ જજો. અને બનશે તો આજે રાત્રે તમને ઊંઘ પણ નહીં આવે, કેમ કે ટેન્શન હશે કે કાલે સવારે શું આવશે, શું આવશે, શું આવશે. તો હંમેશા પોઝિટિવ રહેજો, સકારાત્મક અભિગમ રાખજો કે રિઝલ્ટ હંમેશા પોઝિટિવ જ આવશે, સારામાં સારું પરિણામ જ આવશે. બિલકુલ ચિંતા કરશો નહીં. સવારે આપણે બધાના રિઝલ્ટ આવતીકાલે લાઈવ જોઈશું. લિંક તમને આપણી વોટ્સએપ ચેનલ the commerce જંકશનમાં મળી જશે, એટલે ફટાફટ આવી જજો અને લાઈવ આપણે અહીંયા જોઈશું કે કોના કેટલા ટકા આવ્યા. તો વિદ્યાર્થી મિત્રો, આવતીકાલે પાંચ મે ના દિવસે રિઝલ્ટની તારીખ આવી ગઈ છે, તૈયાર થઈ જજો. સાડા દસનો ટાઈમ છે, વહેલા પણ રિઝલ્ટ આવી શકે છે.
આ વિડીયોને વધુ ને વધુ વિદ્યાર્થીઓ સાથે શેર કરો. સાયન્સના વિદ્યાર્થીઓ કે કોમર્સના વિદ્યાર્થીઓ, બધાનું રિઝલ્ટ એક સાથે જ આવવાનું છે. વિડીયોને લાઈક કરી દેજો અને તમારા એક્સપેક્ટેડ પર્સન્ટેજ આજે આ વિડીયોમાં કમેન્ટ કરી દેજો. કાલે આપણે જોઈશું કે તમે કમેન્ટ કર્યા આટલા ટકા અને ખરેખર તમારા કેટલા ટકા આવ્યા, તમે જે એક્સપેક્ટેશન કર્યું હતું એ કેટલું સાચું પડ્યું, પ્રિડિક્શન કેટલું સાચું પડ્યું એ પણ આપણે જોઈ લઈશું. એટલે હમણાં જ કમેન્ટ કરો કે તમારી એક્સપેક્ટેશન કેટલી છે. આવતીકાલના બોર્ડના રિઝલ્ટમાં બેઠક ક્રમાંક નાખ્યા પછી તમારા કેટલા ટકા આવ્યા એ આપણે મેચ કરીશું અને કમેન્ટ જોઈશું કે આજની કમેન્ટ અને કાલની કમેન્ટમાં પર્સન્ટેજમાં ફેરફાર છે કે શું એ સિમિલર છે. તો વિદ્યાર્થી મિત્રો, વધુ ને વધુ વિદ્યાર્થીઓ સાથે આપણે વિડીયોને શેર કરી દેજો, લાઈક કરી દેજો, કમેન્ટ પણ કરી દેજો. ફરીથી મળીશું આવતીકાલે લાઈવ. તમારા બેઠક ક્રમાંક સાથે તૈયાર રહેજો રિઝલ્ટ જોવા માટે.